સયાજી હોસ્પિટલ અનેકવાર ચર્ચામાં રહેતી હોય છે. વધુ એકવાર મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ સયાજી હોસ્પિટલ ચર્ચામાં આવી છે. કારણ એનું એ છે કે અહીંયા ક્યાંક પીવાના ચોખ્ખા પાણીની બૂમો હોય, ક્યાંક દર્દીઓને તકલીફ પડી રહી હોય, તેવામાં અહીંયા પીવાના ચોખ્ખા પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો છે. મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ Vadodara શહેરની સયાજી હોસ્પિટલ તંત્રની બેદરકારીના કારણે અનેક કિસ્સાઓ આપણે જોયા છે. તેમ છતાં હોસ્પિટલના સત્તાધીશોનું પેટનું પાણી નથી હલતું. સયાજી હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને તેમના સગાવાલાને ભારે હાલાકી પડી રહી છે. હોસ્પિટલના અધિકારીઓની બેદરકારીના કારણે શર્મસાર કરતી એક ઘટના સામે આવી કે જ્યાં સયાજી હોસ્પિટલના પ્રાંગણમાં નદી વહી રહ્યો તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તંત્રની બેદરકારીને લીધે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જેના લઈને જ હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને તેમના સગા સંબંધીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમાર સયાજી હોસ્પિટલના અધિકારીઓ સામે રોષ વ્યક્ત કર્યો છે અને કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે.
મધ્ય Gujarat ની સૌથી મોટા મોટી સર સયાજીરાવ હોસ્પિટલમાં અવારનવાર ગંભીર બેદરકારીઓ જોવા મળે છે. ટૂંક સમય પહેલે જ જે કહેવાય છે કે આશ્રય સદન છે ત્યાં ગાડીથી પાણીની લીકની ઘટના હતી. ત્યારબાદ જે કહેવાય છે કે આજે જે એસએસજી હોસ્પિટલમાં મેડિકલ કોલેજની એક્ઝેક્ટ સામે આજે આખા રોડ રસ્તા પર પાણી પાણી જોવા મળ્યું હતું. એટલે કહેવાનો મતલબ કે વગર વરસાદે પણ એસએસજી હોસ્પિટલમાં પાણી જોવા મળે છે, પરંતુ જ્યારે શૌચાલયની અંદર કે પછી અંદર પીવાના પાણીની વ્યવસ્થા નથી ત્યારે ખાસ કરીને આ રીતનું પાણી જ્યારે હજારો ગેલન પાણી વેડફાટ થઈ રહ્યું હોય તો ત્યારે એસએસજી હોસ્પિટલના જે પણ જવાબદાર વ્યક્તિઓ જેમ કે પીઆઈયુ વિભાગના અધિકારીઓએ પણ જાત તપાસ કરવી જોઈએ, કારણ કે એસએસજી હોસ્પિટલ એ મધ્ય Gujarat ની સૌથી મોટા મોટી હોસ્પિટલ છે અને આ હોસ્પિટલમાં અનેકવાર જે કહેવાય છે કે ગંભીર બેદરકારીઓ જોવા મળતી હોય છે. પીઆઈયુ વિભાગના અધિકારીઓ સાથે સાથે સુપરવાઇઝરો ક્યાંક ને ક્યાંક બેદરકારી દાખવતા હોય છે. એટલે અમારી ખાસ આપના ન્યૂઝના માધ્યમથી અપીલ છે કે એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ, આરએમઓ સાહેબને વારંવાર Media ના માધ્યમથી રજૂઆત કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જાડી ચામડીના મગરોને છાવરવામાં આવી રહ્યા હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે અમારી ખાસ માંગણી એક જ છે કે જો આવનારા દિવસોમાં આવા જે પીઆઈયુ વિભાગના અધિકારીઓ હોય, સાથે સાથે જે પણ લાગતા વળગતા સુપરવાઇઝર હોય, અમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ચોક્કસથી આવનારા દિવસોમાં ઉચ્ચ કક્ષા સુધી અમે રજૂઆત કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.